તો રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલા આગના મામલે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ નિવેદન આપ્યું છે. વસોયાએ જણાવ્યું કે ગુજરાતભરમાં અનેક દુર્ઘટનાઓ બની રહી છે. જવાબદારો સામે પગલાં લેવામાં સરકાર નિષ્ફળ નીવડી છે. સંચાલકો સામે પણ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આવો સાંભળીએ તેમની પ્રતિક્રિયા.
સેફ્ટી, એનઓસી જેવા કાયદાઓ સરકાર બનાવે છે અને એની અમલવારી પણ રાજ્ય સરકારના અધિકારીઓ અને રાજ્ય સરકારની જવાબદારીમાં આવે છે. ત્યારે આવી દુર્ઘટનાઓ ઘટે છે ત્યારે સરકાર અધિકારીઓ ઉપર કે જવાબદાર લોકો ઉપર પગલાં લેવાને બદલે એમના માલિકો ઉપર પગલાં લઈ રહી છે. માલિકોની બેદરકારી હોય એની સામે પગલાં લેવા એ તો ઠીક છે અને વ્યાજબી પણ છે, પરંતુ આના માટે જવાબદાર તમામ અધિકારીઓ સામે પણ સરકારે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જેથી આવી દુર્ઘટનાઓ ગુજરાતની અંદર બનતી અટકી શકે. બહુ જ દુઃખદ ઘટના રાજકોટની અંદર બની છે. ભૂતકાળની અંદર પણ બરોડા હોય, અમદાવાદ હોય, મોરબી હોય, આવી દુર્ઘટનાઓ ઘટી છે. ત્યારે મીડિયાએ આવી ઘટનાઓને ઉજાગર કરી જવાબદાર લોકો સામે પગલાં ભરવાની પણ વાત.